જો મિત્રો તમે પણ 10 પાસ કમ્પ્લીટ કરેલો હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. Railway Protection Force એટલે કે RPF દ્વારા કુલ અલગ અલગ પ્રકારની 4000થી વધારે જગ્યાઓ છે, પોલીસ માટેની જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. જેની અંદર કોન્સ્ટેબલ અને SIની બે પોસ્ટો રહેશે, જેની અંદર કુલ 4000 પ્લસ જગ્યાઓ છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની સંપૂર્ણ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ RPFની અંદર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. જેની અંદર જોઈએ તો કે Railway Police Force, sorry, Railway Protection Force દ્વારા ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 4660 જેટલી જગ્યાઓ છે તે ખાલી છે. આપણે સામાન્ય માહિતીથી શરૂઆત કરીશું તો કે RPF ખાલી જગ્યા 2024 માટે ઓનલાઈન ફોર્મની અંદર 4206 કોન્સ્ટેબલની જગ્યા અને 452 સબ ઇન્સ્પેક્ટર SI માટેની જગ્યા માટે Railway Protection Force એટલે કે RPF દ્વારા સીધી ભરતી, એટલે કે પરીક્ષા લેવામાં આવશે પણ સીધી ભરતી રીતે જાહેરાત છે તે કરી દેવામાં આવેલી છે. જેનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેનું Notification 26 ફેબ્રુઆરી 2024ના દિવસે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે ડિક્લેર કરી દેવામાં આવેલું છે. જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તમે ક્લિક કરશો એટલે એક વેબસાઇટ ઓપન થશે. વેબસાઇટ ઓપન થતાની સાથે તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને અહીંયા Notificationનું બટન દેખાશે, ત્યાં ક્લિક કરીને તમે Notification છે તે ડાઉનલોડ કરી શકશો. બેઝિક માહિતી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે Railway Protection Force એટલે કે RPF. પોસ્ટનું નામ છે કોન્સ્ટેબલ અને SI. ખાલી જગ્યાઓ રહેશે 4660 જગ્યા. જોબનું સ્થાન ઓવર આખા ઇન્ડિયાની અંદર રાખવામાં આવેલું છે. પગાર છે તે અલગ અલગ પોસ્ટ પ્રમાણે રહેશે, જેની વિગત હું તમને આગળ જણાવીશ. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 14 મે 2024. અરજી કરવાની રીત છે તે ઓનલાઈન રાખવામાં આવેલી છે. વયમર્યાદા તો કે કોન્સ્ટેબલ માટે છે તે 18 વર્ષથી લઈને 28 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે અને સબ ઇન્સ્પેક્ટરની અંદર SIની અંદર 20 વર્ષથી લઈને 28 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification છે તે વાંચવાનું રહેશે. પગાર ધોરણ મેં જે આગળ વાત કરી એ મુજબ પગાર ધોરણ હવે જોઈએ તો કે SI માટે 35,400 રૂપિયા છે તે સ્ટાર્ટિંગ પગાર ધોરણ રહેશે અને કોન્સ્ટેબલ માટે 21,700 રૂપિયા છે તે પગાર ધોરણ રાખવામાં આવેલું છે. ખૂબ જ સારું એવું પગાર ધોરણ છે અહીં રાખવામાં આવેલું છે. જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે લોકો ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શૈક્ષણિક લાયકાત ઉપર જોઈએ તો કે ખૂબ જ સારી એવી ભરતી છે, જેની અંદર શૈક્ષણિક લાયકાત પણ ખૂબ જ સારી એવી રાખવામાં આવેલી છે. કોન્સ્ટેબલની અંદર જોઈએ તો કે 10મું પાસ અથવા તો કે કોઈપણ પ્રકારનું બોર્ડ હોય જેની અંદર તમે 10 પાસ કરેલું હોવું જરૂરી છે. એટલે કે મિનિમમ તમે 10 પાસ હો તો તમે આની અંદર કોન્સ્ટેબલ માટે અરજી કરી શકશો. સબ ઇન્સ્પેક્ટર SI માટે જોઈએ તો કે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. કોઈપણ ડિગ્રી હોય તો પણ ચાલશે, પણ તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી રહેશે. ખાલી જગ્યાઓ ઉપર ચર્ચા કરીએ તો કે કોન્સ્ટેબલ માટે સૌથી વધારે 4208 જગ્યાઓ છે તે ખાલી છે, તેની ઉપર ભરતી ભરાશે અને સાથે સાથે સબ ઇન્સ્પેક્ટર SI માટે 452 જગ્યાઓ છે. તો આવી રીતે કુલ 4660 જગ્યાઓ ઉપર છે તે ભરતી જાહેર કરવામાં આવેલી છે.
અરજી ફી સામાન્ય અને ઓબીસી વાળી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે અને એસસી, એસટી, સ્ત્રી, સર્વિસમેન અને ઈડબ્લ્યુ એસઈબીસી માટે કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 250 રૂપિયા છે તે અરજી ફી રાખવામાં આવેલી છે. મહત્ત્વની તારીખો જોઈએ તો કે અરજી શરૂ થયા તારીખ રહેશે 15 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 14 મે 2024. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે, જેની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળશે. અરજી કરવાનું જે પોર્ટલ છે તે જ્યારે ઓપન થશે ત્યારે આપણે લિંક અપડેટ કરી દઈશું. અપડેટ તમારે જાણવી હોય તો તેની માટે તમારે અમારું વોટ્સએપ ગ્રુપ છે તે તમારે તે જોઈન કરી લેવું, જેથી કરીને તમને અપડેટ થતાની સાથે હું તમને અપડેટ કરી દઈશ. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.